તો ગુજરાતમાં નકલી પનીરનું પ્રમાણ વધી રહ્યું છે અને તેનું વેચાણ વધી રહ્યું છે, જ્યાં નકલીની ભરમાર અત્યારે રાજ્યભરમાં જોવા મળી રહી છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે છેલ્લા 2 વર્ષની અંદર પનીરના 500 સેમ્પલ લીધા હતા. ગત વર્ષે લીધેલા 300 પનીરના સેમ્પલમાંથી 100 સેમ્પલ ફેલ થયા છે, જ્યારે છેલ્લા 6 માસમાં લીધેલા 200 સેમ્પલમાંથી 20% સેમ્પલ ફેલ થયા અને પનીરનું રો મટીરિયલ તરીકે વાપરતી હોટલોમાંથી આ સેમ્પલ લેવામાં આવ્યા છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે ભેળસેળ કરનાર પનીરના વેપારીઓ સામે કડક કાર્યવાહી કરી અને દંડ ફટકારવામાં આવ્યો છે. તેમજ 2 સેમ્પલ અનસેફ હોવાને કારણે વેપારી સામે ગુનો દાખલ કરી અને જેલ હવાલે કરાયો.
ગુજરાતમાં મીઠાઈ અને ફરસાણ એસોસિએશનની બેઠક મળી હતી. આ બેઠકની અંદર દાવો કરવામાં આવ્યો છે કે રાજ્યની અંદર પનીર જે છે તે મોટા પાયે નકલી જે છે તે મળી રહ્યું છે, એટલે કે લોકોના સ્વાસ્થ્ય સાથે સીધી રીતે છેડા થઈ રહ્યા છે. 90% પનીર જે છે તે ભેળસેળ હોવાનો દાવો જે છે તે આ બેઠકમાં કરવામાં આવ્યો હતો. જો કે gujarat રાજ્યના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના કમિશનર છે ડોક્ટર SC કોશા, તે આપણી સાથે ઉપસ્થિત. તેમની સાથે વાત કરીશું કે રાજ્યમાં વાસ્તવિકતામાં પનીરની શું પરિસ્થિતિ છે અને કેટલા ટકા જે છે તે પનીર ડુપ્લિકેટ જોવા મળી રહ્યું છે. કોશા સાહેબ, આપનું ન્યૂઝ કેપિટલમાં સ્વાગત છે. ખાસ કરીને જે એસોસિએશન દ્વારા દાવો કરવામાં આવ્યો છે, પનીરની પણ આમ અવારનવાર ઘણી ફરિયાદો સામે આવતી હોય છે, કેટલા ટકા પનીર જે છે તે રાજ્યની અંદર નકલી ભેળસેળવાળું મળતું હોય છે?
આજે પનીરની વાત કરીએ તો પનીર એક સ્ટેપલ ફૂડ છે, એક પ્રોટીનનો સારો સોર્સ છે અને વેજીટેરિયન જે નાગરિકો છે એ પનીર વધારે પ્રમાણમાં વાપરતા હોય છે. તો એક લાસ્ટ દિવાળી ટાઈમે ફૂડ સેફ્ટી પખવાડામાં આપણે એક પનીર માટેની સ્પેશિયલ રાજ્યવ્યાપી ડ્રાઈવ કરેલી હતી. એમાં લગભગ 300 જેટલા આપણે નમૂના લઈને તપાસ્યા હતા. તો એમાંથી લગભગ 100 જેટલા નમૂનાઓ સબસ્ટાન્ડર્ડ થયેલા હતા, એટલે એડલ્ટરેટેડ હતા, ડુપ્લિકેટ તો નહીં કહી શકાય પણ ભેળસેળવાળા હતા. આ નમૂના અમે બધા આઉટલેટ હોટેલ અને રેસ્ટોરન્ટમાંથી લીધા હતા એક્રોસ the state. એમાં હાઈવે હોટેલ આવી, સિટીની હોટેલ આવી, નાના ધાબા આવ્યા અને મોટી હોટેલ પણ આવી. તો એક આજે જે 100 જગ્યાએથી જે નમૂના ફેલ થયા હતા ત્યાં અમે ફર્ધર તપાસ કરી કે આ લોકો સોર્સ ક્યાં હતો, ક્યાંથી લાવતા હતા. તો આ એ જે 100 જગ્યાએથી નમૂના સબસ્ટાન્ડર્ડ થયેલા હતા એના 4-5 જેટલા સપ્લાયરો હતા, ઉત્પાદકો પાસેથી આવતું હતું. ત્યાં પણ તપાસ કરી તો જે ઉત્પાદકો હતા એમાંથી 2 પાસે તો લાયસન્સ જ નહોતા, એના અમે લાયસન્સ તાત્કાલિક રેડ કરીને પનીર જપ્ત કરીને રદ કર્યા હતા જે તે વખતે. અને 4 જે લાયસન્સવાળા હતા એના પણ સામે જે તે એજ્યુકેશનની કાર્યવાહી પનીર જપ્ત કરીને કરવામાં આવી રહી છે. તો આમ જે રાજ્યમાં જે પનીરની ગુણવત્તા હતી તો લાસ્ટ યર જે હતું એની જે ફેલ્યોર રેશિયો 30% હતો. આ વર્ષે હમણાં અત્યારે છેલ્લા 6 મહિનામાં અમે બીજા પણ નમૂના લઈને એનું સતત મોનિટરિંગ કરીએ છીએ, તો એમાં હવે ક્વોલિટીમાં થોડો સુધારો થયો છે. ગયા વર્ષે જે 30% ફેલ્યોર રેશિયો હતો તો આ વખતે અત્યાર સુધીના ડેટા અમારા લેબના કહે છે, જે આપણી NABL lab છે ત્રણે ત્રણ, તો એમાં લગભગ અત્યારે 19થી 20% જેવો ફેલ્યોર રેશિયો આવે છે. અને આ પનીર કોઈ ડુપ્લિકેટ કરે તો પણ એના એક આ બીજા પેરામીટર ફેલ હોય છે. મોટાભાગે પનીરની અંદર એનું જે ફેટ હોય એની તપાસ થતી હોય છે અને મોઇશ્ચર કન્ટેન્ટની તપાસ થતી હોય છે. તો જે અમુક ચોર લોકો એ ફેટ, જે મિલ્ક ફેટ હોવું જોઈએ એના બદલે રિપ્લેસ કરીને વેજીટેબલ ફેટ નાખતા હોય છે, એટલે ખાદ્ય વસ્તુ નાખતા હોય છે. અને ઘણી વખત પેલું કેમિકલ જે ગ્રેડ હોય, ફૂડ ગ્રેડ અને કેમિકલ ગ્રેડનું સાઇટ્રિક એસિડ વાપરતા હોય છે દૂધને ફાડવા માટે. તો આ એક ડુપ્લિકેટ પનીર તો ધ્યાને થયું, પણ જે અનસેફ આરોગ્ય આપણા હેલ્થને નુકસાન કરે એવા પનીરના અત્યાર સુધી ફક્ત બે જ નમૂના પકડ્યા છે, જે ખાવાથી આપણને સ્વાસ્થ્યને નુકસાન થાય. તો આમ ઓવરઓલ જોઈએ તો પનીરમાં ફેલ્યોર રેશિયો અન્ય કોમોડિટી કરતાં ઊંચો છે, પણ જે આ 90-92% આપણે વાત કરી તો કદાચ એમાં કંઈ સમજફેર હશે અથવા તો કંઈ લખવામાં ભૂલ હશે, પણ ખરેખર એટલું ખરાબ નથી. આમ છતાં જે બીજું પનીર માર્કેટમાં બ્રાન્ડેડ આવતા હોય છે, પેક આવતા હોય છે, તો એમાં ફેલ્યોરનો રેશિયો ઘણો ઓછો હોય છે.
સાહેબ, આપે કહ્યું કે 300 જેટલા સેમ્પલ લેવામાં આવ્યા હતા, જેમાંથી 100 જેટલા સેમ્પલ જે છે તે ક્યાંક નાની મોટી ભેળસેળ જે છે તે જોવા મળી હતી અને તેની તપાસ પણ થઈ હતી. હોટલો ઉપર સૌથી વધુ પનીર વેચાતું હોય છે, નાના ઢાબાઓ, હાઈવે ઉપરની હોટલો ઉપર. તો સાહેબ, આ લોકો સામે કેવી કાર્યવાહી આપણે કરી રહ્યા છે? કારણ કે લોકોના સ્વાસ્થ્ય સાથે સીધો છેડો છે, તો કાર્યવાહી ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ કેવી કરશે?
આજે ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ એક્ટ 2006, તેની નીચેના ફૂડ સેફ્ટી અને સ્ટાન્ડર્ડ રૂલ્સ 2011 અને રેગ્યુલેશન, તો એની અંદર આ પનીરના સ્ટાન્ડર્ડ આપેલા છે. Paneer medium fat, low fat અને સ્ટાન્ડર્ડ પનીર. તો આ એક ત્રણ એના ફેટ બેઝ ઉપરથી એના પ્રકાર છે. તો આજે હોટેલ રેસ્ટોરન્ટમાંથી મેં જે ડ્રાઈવ કરી તો એ હોટેલ રેસ્ટોરન્ટવાળા પનીર એઝ સચ નથી વેચતા, પણ પનીરની અલગ અલગ બનાવટો બનાવીને પીરસતા હોય છે. એટલે પનીર એના એક ઇન્ગ્રેડિયન્ટ તરીકે વાપરતા હોય છે. એમાં પછી ગ્રેવી અને મસાલાને એડ કરીને પનીરના સબ્જી હોય કે ટીકા હોય કે અલગ અલગ એના વેરિયન્ટ આપતા હોય છે. તો આ સબ્જી કે અલગ અલગ જે વસ્તુઓ હોટેલ રેસ્ટોરન્ટમાં વેચાતી હોય ત્યાં જે પનીર રો મટીરિયલ આવે છે એ કેવો આવે છે ખરેખર, એ અમે તપાસ કરી હતી. અને આજે 100 હોટલોમાં જે પનીર લોકો લાવી અને એની ખાદ્ય સામગ્રીમાં વાપરતા હતા એ અમે તપાસ્યું હતું. એ 100 પૈકી 300માંથી 100 ફેલ થયેલા હતા અને 100 જે ફેલ થયા હતા એની પણ એવી તપાસ, એ લોકોના સોર્સ ક્યાંથી, કયા ઉત્પાદક પાસે લાવતા હતા. તો અમે અગાઉ કીધું એ પ્રમાણે 4-5 જે કંપનીઓ હતી સપ્લાયરવાળી, તેમાં તો 2 લાયસન્સ વગરની હતી, એની સામે તો ઓલરેડી કાનૂની કાર્યવાહી ચાલુ કરી દેવામાં આવેલ છે. અને બીજા જે લાયસન્સવાળા હતા એના પણ અને ત્યાંથી પણ પનીરનો મોટો જથ્થો જપ્ત કરીને એને પણ એજ્યુકેશનની કામગીરી કરો. આજે જે પનીર કોઈ પણ સબસ્ટાન્ડર્ડ થાય તો એની સામે અત્યારના ફૂડ સેફ્ટી એક્ટમાં એડ્યુડિકેશનની જોગવાઈ છે, એટલે કે જે તે જિલ્લાના આરએસી પાસે એડ્યુડિકેશન માટે એનો કેસ કરવામાં આવે છે, જેમાં અમુક ગુના માટે અપ ટુ 2 લાખ સુધી દંડની જોગવાઈ છે અને અમુક ગુનામાં અપ ટુ 5 લાખ સુધીની દંડની જોગવાઈ છે. પણ ફક્ત 2 કિસ્સા કે જે અનસેફ ડિક્લેર થયા હતા, જે પનીર ખાવાથી લોકોના સ્વાસ્થ્યને નુકસાન થાય, તો 500 નમૂનામાંથી 2 નમૂના એવા મળ્યા હતા કે જે અનસેફ ડિક્લેર થયા હતા. તો જે અનસેફ થયેલા છે એના સામે ફોજદારી કેસ એટલે કે કોર્ટ રાહ કાર્યવાહી થાય, એમાં જેલ અને દંડ બંનેની સજાની જોગવાઈ છે.
સાહેબ, નથી લાગતું કે હવે ક્યાંક ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે કાયદો કડક કરવાની જરૂર છે? કારણ કે પનીર, ઘી, માવો આ તમામની અંદર ભેળસેળ તો જોવા મળે જ છે, પરંતુ હવે ડ્રાયફ્રૂટની અંદર પણ ભેળસેળ જોવા મળતી હોય છે. તો આ પ્રકારનું વેપારીઓ જે મિલીભગત કરી રહ્યા છે, એટલે કે ખાદ્ય પદાર્થની અંદર ભેળસેળ કરી રહ્યા છે, લોકોના સ્વાસ્થ્ય સાથે સીધા ચેડા કરી રહ્યા છે, ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે નથી લાગતું કે આની અંદર કડક કાર્યવાહી કરવી જોઈએ, કડક સજાની જોગવાઈ કરવી જોઈએ, જેથી આ પ્રકારના કરનારા જે વેપારીઓ છે ભેળસેળ, તેની સામે કડક એક દાખલો બેસે સમાજમાં?
આજે ડિપાર્ટમેન્ટ રાજ્યના નાગરિકોનું સ્વાસ્થ્ય સારું રહે, કોઈ ભેળસેળવાળો ખોરાક ખવડાવીને સ્વાસ્થ્ય છેડા ન કરે એના માટે સતત કામ કરે છે. એના ભાગરૂપે જ આ સતત ડ્રાઈવ કરીએ છીએ. અને મને કહેતા આનંદ થાય છે, ગયા ઓગસ્ટ મહિનામાં જ અમે લગભગ 1.75 કરોડનું મટીરિયલ જે ભેળસેળવાળું હતું એ અમે એનું ઓન the spot એનું જપ્ત કર્યું હતું અથવા તો નાશ કરાવ્યું હતું અને લગભગ 46, 47 ટન જેટલું મટીરિયલ થતું જે લોકો સુધી જવાનું હતું. એને લેબ રિપોર્ટ આવશે ત્યારે એની સામે લીગલ કાર્યવાહી તો કરવામાં આવશે જ તે. આજે ભારત સરકારનો જે ફૂડ સેફ્ટી એક્ટ છે એની અંદર ગ્રેડેડ પેનલ્ટી આપેલી છે, એટલે કે અમુક કિસ્સાની અંદર એમાં જે વસ્તુ ખાવાથી સ્વાસ્થ્યને નુકસાન ન થાય એવી ભેળસેળ એમાં એડ્યુકેશનની જોગવાઈ છે અને જે વસ્તુની ભેળસેળથી સ્વાસ્થ્યને નુકસાન થતું હોય ત્યાં કોર્ટ કાર્યવાહીની જોગવાઈ છે, એટલે ફોજદારી કેસની જોગવાઈ છે. આજે ભારત સરકારે જે કાયદો બનાવ્યો છે તો ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસમાં એ ગ્રેડેડ પેનલ્ટી કરી છે. તો આ ગ્રેડેડ પેનલ્ટીનો અમુક લેભાગુ તત્વો ગેરલાભ લેતા એવું જણાઈ રહ્યું છે. એના માટે રાજ્ય સરકાર પણ અત્યારે આ કાયદામાં સંશોધન કરવા માટે નાગરિકોના પ્રતિભાવો મગાવી રહ્યા છે. 22 સપ્ટેમ્બર સુધી અમારી વેબસાઇટ ઉપર લોકોના માટે અમે જે ડ્રાફ્ટ સુધારા મૂક્યા છે એના પ્રતિભાવો માગી રહ્યા છે. આ પ્રતિભાવો આવશે એટલે રાજ્ય સરકાર એનો અભ્યાસ કરીને ફૂડ સેફ્ટી ઓથોરિટીની મંજૂરી લઈને એમાં આગળ કાર્યવાહી ચોક્કસ કરશે.
આભાર વાત કરવા માટે. તો ચોક્કસથી હતા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના કમિશનર ડૉક્ટર એસસી કોશિયા, જેઓ સ્પષ્ટપણે કહ્યું હતું કે રાજ્યમાં જે છે તે તાજેતરની અંદર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા ડ્રાઈવ કરવામાં આવી હતી અને ડ્રાઈવ દરમિયાન જે છે તે 300 જેટલા જે છે તે પનીરના સેમ્પલ લેવાયા હતા અને 300 પૈકી 100 સેમ્પલોની અંદર જે છે તે નાની મોટી ભેળસેળ જે છે તે જોવા મળી હતી અને જે ભેળસેળ કરનારા વેપારીઓ કે હોટલના જે માલિકો હતા તેની સામે જે છે તે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે કડક કાર્યવાહી કરી છે. કેમેરામેન લાલા ભરવાડ સાથે મલ્હાર વોરા, news capital, Gandhinagar.